ફરી ગુજરાત પર મેઘરાજાનું તાંડવ. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. નવસારીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. ભરૂચ, સુરતમાં પણ મુશળધાર વરસાદ પડશે. આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા ગભરોડે છે. જળબંબાકાર જેવી સ્થિતિ છે. પૂર્ણા નદી ભયજનક સપાટીને વટાવી છે, જેના કારણે લોકોના ઘર સુધી તેના પાણી પહોંચ્યા છે. તો ખતરો પણ છે, આસપાસના વિસ્તારોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. તો અંબિકા નદી 28 ફૂટની ભયજનક જળ સપાટીએ છે, 32 ફૂટ પર હાલ તે વહી રહી છે. નવસારીમાં કાવેરી નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી છે. તો પૂર્ણા નદીનું જળસ્તર વધતા નવસારી શહેર જળમગ્ન થયું છે. નવસારી ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે. નવસારીના લોકોએ રાહતનો શ્વાસ લીધો. વરસાદનું જોર ઘટતા પૂર્ણા નદીની જળ સપાટીમાં ઘટાડો થયો. અંબિકા નદીની જળ સપાટીમાં પણ ઘટાડો થયો છે. નવસારીની પૂર્ણા નદીની જળ સપાટી 25 ફૂટ નીચી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે. ભયજનક સપાટીથી 2 ફૂટ ઉપર પૂર્ણા નદી વહી રહી છે.
ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદના કારણે નવસારીવાસીઓની ચિંતા વધી હતી, પરંતુ નવસારીવાસીઓ માટે હાલ પૂરતા રાહતના સમાચાર સામે આવ્યા છે, કારણ કે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે અને તેના કારણે નવસારીની પૂર્ણા નદીની જે જળ સપાટી છે તે ઘટી છે. ખાસ કરીને ગતરોજ જે નવસારીની પૂર્ણા નદી છે તે 29 ફૂટ ઉપર બે કાંઠે થઈ હતી અને તેના કારણે નવસારી જિલ્લાના જે લો લેવલ એરિયા છે તે પાણીમાં ગરકાવ થયા હતા. પરંતુ હાલ જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો કે નવસારીની પૂર્ણા નદીનું જે જળસ્તર છે તે ઘટ્યું છે. રાત્રિના સમય દરમિયાન જે બ્રિજ છે તે બ્રિજ ઉપરથી જે પાણી છે તે લગોલગ આવી ગયું હતું, પરંતુ હાલ જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે અને તેના કારણે હવે પૂર્ણા નદીની જળ સપાટી છે તે ઉત્તરોત્તર છે તે નીચે જઈ રહી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટીની વાત કરવામાં આવે તો તેની ભયજનક સપાટી 23 ફૂટ છે અને હાલ જે માત્ર 2 ફૂટ ઉપરથી છે તે પૂર્ણા નદી છે તે વહી રહી છે, એટલે 25 ફૂટ હાલ સપાટી છે અને 23 ફૂટ ભયજનક સપાટી છે. એટલે આ ખૂબ જ એક રાહતભર્યા સમાચાર છે કે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટવાના કારણે જે વધુ પરિસ્થિતિ વિકટ બનતા છે તે ટળી છે અને તેને લઈને જે ચિંતિત બનેલા નવસારીવાસીઓની ચિંતામાં છે તે હાલ ઘટાડો થયો છે. હાલ પૂર્ણા નદીના જે પાણી છે તે લો લાઇન એરિયામાં ભરાયા હતા, તે પાણી હજી પણ યથાવત છે. જે પરિસ્થિતિ જે બપોર બાદ થાળે પડે તેવી શક્યતા છે, પરંતુ જો ઉપરવાસમાં ફરી વરસાદ ભારેથી અતિભારે પડે તો પરિસ્થિતિનો ફરી નવસારીવાસીઓ માટે સામનો કરવાનો રહે છે. પરંતુ હાલ જે પ્રમાણેની સ્થિતિ આપ જોઈ શકો છો કે જે પૂર્ણા નદી છે તે હજી પણ બંને કાંઠે છે તે વહી રહી છે, માત્ર જે જળ સપાટી છે તે હાલ ઘટી રહી છે.
છેલ્લા 24 કલાકની અંદર નવસારી જિલ્લામાં જે છે તે વરસાદ પડ્યો હતો અને સતત વરસાદ પડવાના કારણે પૂર્ણા નદી છે તે બે કાંઠે થઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર પણ સતત છે તે ખડે પગે મોડી રાત્રે પણ જે નવસારી કોસ્ટલ હાઈવે રોડ ઉપર છે તે ફરજ બજાવતું જોવા મળ્યું હતું. ખાસ કરીને 24 કલાકની વાત કરવામાં આવે તો નવસારીની અંદર માત્ર 30 mm વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે જલાલપોરમાં 25 mm, ચીખલીમાં 24 mm અને સૌથી વધુ વાંસદામાં 166 mm વરસાદ નોંધાયો છે. તેવી જ રીતે ખેરગામની અંદર 29 mm જેટલો વરસાદ હાલ ખાબકી ચૂક્યો છે. એટલે ઉપરવાસમાં જે પ્રમાણેનો વરસાદ રહ્યો હતો અને તેના કારણે જે પૂર્ણા નદી છે તે બે કાંઠે થઈ હતી. હાલ જ્યારે પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે આ ઘટાડાને લઈને જે લો લાઇન એરિયામાં પાણી ભરાયા છે તે પાણી બપોર બાદ ઓસરે તેવી શક્યતા અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન અજીત કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
નવસારીના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. પૂર્ણા અને અંબિકા નદીના પાણી શહેરમાં ફરી વળ્યા. નદીઓમાં પૂર આવતા શહેરમાં પાણી જ પાણી. નવસારી અને બિલીમોરામાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા જિલ્લામાં 1300થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. નદીઓના જળસ્તર વધતા જિલ્લાના 50 જેટલા માર્ગો પણ બંધ કરાયા છે. પૂરની સ્થિતિને જોતા ગણદેવી તાલુકાની તમામ શાળાઓ બંધ. નવસારીમાં ધોધમાર વરસાદ પડ્યો. બીજી તરફ ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાઈ તે પહેલા લોકોને રાહત મળી. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીના જળ સ્તરમાં ઘટાડો થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, નવસારીમાં એક તરફ ધોધમાર વરસાદ, બીજી તરફ ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે. હાલ શું સ્થિતિ?
બિલકુલ સ્થિતિ છે તે હવે સામાન્ય થતી જવા મળી રહી છે. ખાસ કરીને જે પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદનું જોર ઘટ્યું છે અને વરસાદે પણ ક્યાંક વિરામ લીધો છે અને તેના પગલે નવસારીની જે પૂર્ણા નદીના જળસ્તરમાં સૌથી મોટો ઘટાડો હાલ નોંધાઈ રહ્યો છે. ઉત્તરોત્તર નવસારીની જે પૂર્ણા નદીના જળસ્તરમાં ઘટાડો થતા નવસારીવાસીઓને હાલ મોટી રાહત મળી છે. જે લો લાઇન એરિયાની અંદર પૂરના પાણી ફરી વળ્યા હતા તે વિસ્તારોમાંથી હાલ પાણી ઓસરતાની સાથે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે લોકોના ઘરો પણ પાણીમાં જે છે તે ગરકાવ થઈ ગયા હતા. દુકાનો પણ પાણીમાં ગરક થઈ જતા ધંધા વેપાર ઉપર તેની માઠી અસર પહોંચી હતી. ત્યારે હાલ જે પૂર્ણા નદીની જળ સપાટી ઘટતાની સાથે જે નદીએ પાણી લેવાની શરૂઆત કરતા જે લો લાઇન એરિયામાં જે પૂરના પાણી ભરાયા હતા તે તમામ પાણી છે તે ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે. જેમાં નવસારીના હિદાયતનગર છે, રંગૂનનગર છે, ભેસદખાડા વિસ્તાર છે, મહાવીર સોસાયટી છે, અલ્પતરુ એપાર્ટમેન્ટ છે, તદુપરાંત જે ગધેવાન, દશેરા ટેકરી, આ તમામે તમામ વિસ્તારોમાંથી હાલ પૂરના પાણી છે તે ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે અને લોકોએ એક મોટી રાહત અનુભવી છે. મહત્વનું છે કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે પડેલા ભારે વરસાદના કારણે કુલ 169 જેટલા રસ્તાઓ છે તે હાલ બંધ છે અને હવે આ રસ્તાઓ પૂરના પાણી ઓસરતાની સાથે જ હવે જે છે તે ખુલ્લા મૂકવામાં આવશે. પરંતુ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આ દ્રશ્યો પૂર્ણા નદીના છે કે જ્યાં હાલ પૂર્ણા નદીનું જે શાંત સ્વરૂપ છે તે હાલ જોવા મળી રહ્યું છે, કારણ કે ગત રોજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે જે પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળ્યું હતું, પરંતુ હાલ જે પાણી છે તે શાંત જોવા મળી રહ્યા છે અને પૂર્ણા નદી હાલ શાંત માહોલની અંદર વહેતી જોવા મળી રહી છે. હાલાકી બે કાંઠે નદી ચોક્કસથી છે, પરંતુ જે ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ ઉપર છે તે પૂર્ણા નદી છે. એટલે જે ગત રોજ 29 ફૂટની સપાટીએ પૂર્ણા નદીનું જળસ્તર પહોંચ્યું હતું તે ઘટીને સીધું હવે 24 ફૂટ ઉપર હાલ પહોંચી ચૂક્યું છે અને તેના કારણે હવે નવસારી વાસીઓને જે પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાય તે પહેલા જ હાલ મોટી રાહત મળી કહી શકાય તેમ છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.